નમસ્કાર, હું Rajnikant Raval અને આપ મને સાંભળી રહ્યા છો iGujju.com પર. આપની સમક્ષ પ્રસ્તુત કરું છું ધૂમકેતુના ઉપનામથી સુવિખ્યાત શ્રી ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી આપણા અદના સાહિત્ય સર્જકના જન્મદિને તેમનો પરિચય લેખિકા સુશ્રી ઉર્મિલા ઠાકર. 12 ડિસેમ્બર 1892ના રોજ ગૌરીશંકર જોશીનો જન્મ વીરપુરમાં થયો હતો. બાળપણમાં અભ્યાસમાં રસ નહોતો પડતો, શાળાએ જવાનું ગમતું નહોતું, પરંતુ ધીરે ધીરે વાચન રસ જાગ્યો. 1906માં આઠમી ગુજરાતી પાસ કરીને કુંકાવાવમાં શિક્ષક તરીકે જોડાયા. ત્યાંથી વીરપુર પાછા આવીને શિક્ષક થયા. મહાપુરુષોના ચરિત્રો, ઇતિહાસ, નવલકથા, વિજ્ઞાન વિલાસ વગેરેના વાંચનથી તેમનામાં સાહિત્ય રસ પાંગર્યો. 1908માં બિલખા સૌરાષ્ટ્રમાં શ્રીમદ નથુરામ શર્માના આશ્રમમાં નોકરી કરી સાથે અભ્યાસ પણ શરૂ કર્યો. 1912માં જેતપુરમાં અને 1913માં પોરબંદરમાં અભ્યાસ કરીને 1914માં મેટ્રિક થયા. 1915માં બહાઉદ્દીન કોલેજ જૂનાગઢમાં આગળ અભ્યાસ શરૂ કર્યો. 1920માં ગોંડલમાં ટ્રાફિક રેલવે સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસમાં નોકરી કરી. એ પછી થોડો સમય ગોંડલની સંગ્રામજી હાઈસ્કૂલમાં અને ગર્લ્સ હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે જોડાયા. 1923માં તેઓ અમદાવાદ આવ્યા. શેઠ અંબાલાલ સારાભાઈને ત્યાં ખાનગી શિક્ષક તરીકે નોકરી સ્વીકારી. 1925માં ચીનુભાઈ બેરોનેટને ત્યાં ખાનગી શાળામાં શિક્ષક તરીકે જોડાયા. 1921માં સાહિત્ય સામયિકમાં સિદ્ધરાજ જયસિંહ અને 1922માં કુમારપાલ પરના લખાણો ધૂમકેતુના નામથી છપાયા. નવચેતનમાં પૃથ્વીશ અને સૌરાષ્ટ્રમાં રાજમુકુટ એમ બે સામાજિક નવલકથાઓ પ્રકાશિત થવા લાગી.
1923માં સાહિત્ય સામયિકમાં એમની યશોદાયી નવલિકા પોસ્ટ ઓફિસ પ્રગટ થઈ. એ સાથે ગુજરાતી નવલિકા સ્વરૂપબદ્ધ થઈ. સાહિત્યના અનેકવિધ સ્વરૂપોમાં સર્જન કરનાર ધૂમકેતુ મુખ્યત્વે નવલિકાકાર તરીકે પ્રતિષ્ઠિત થયા. 4 દાયકામાં તેમણે 24 નવલિકા સંગ્રહો આપ્યા. તેમણે ગુજરાતી સાહિત્યમાં નવલિકાના સ્વરૂપને કલાઘાટ આપ્યો. તેમના કેટલાક મહત્વના નવલિકા સંગ્રહો જેવા કે તણખા મંડળ, ત્રિભેટો, પરિશેષ, પ્રતિબિંબ, નિકુંજ, સાંધ્યરંગ, વસંત કુંજ વગેરે મુખ્ય છે. માનવ જીવનના સૂક્ષ્મ સંવેદનો, મનોમંથનો એમની વાર્તાઓમાં સાહજિક રીતે પ્રગટે છે. વિષય વૈવિધ્ય અને પાત્ર વૈવિધ્ય તેમની વાર્તા સૃષ્ટિની વિશેષતા છે. તેમની નોંધપાત્ર વાર્તાઓ પોસ્ટ ઓફિસ, ભૈયા દાદા, જુમો ભિસ્તી, હૃદય પલટો વગેરે ચિરંજીવ છે. તેમની પોસ્ટ ઓફિસ વાર્તા અંગ્રેજી તેમજ અન્ય ભાષાઓમાં અનુવાદિત થઈ છે તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખ્યાતિ પામી છે. ધૂમકેતુએ સામાજિક નવલકથાથી નવલ લેખનનો આરંભ કરેલો. તેમણે 1939માં પરાજય, 1963માં જીવનના ખંડેર જેવી 7 સામાજિક નવલકથાઓ આપી છે. તેમણે 39 ઐતિહાસિક નવલકથાઓ, જેમાં 16 ચાલુક્ય યુગની અને 13 ગુપ્ત યુગની આપી છે, જેમ કે ચૌલાદેવી, અમાત્ય ચાણક્ય, પ્રિયદર્શી સમ્રાટ અશોક વગેરે. ધૂમકેતુએ તેમની નવલકથાઓમાં ગુજરાતના અને ભારતના ભૂતકાળને પુનર્જીવિત કર્યો છે. ધૂમકેતુએ નિબંધના 7 પુસ્તકો, જીવનચક્ર, સર્જન અને ચિંતન વગેરે નોંધપાત્ર છે. તેમણે 2 નાટ્ય સંગ્રહો પણ આપ્યા છે. એ ઉપરાંત વિચારકણિકાઓ, લઘુલેખો, દ્રષ્ટાંત કથાઓ વગેરેના રચકણ, પદ્યારેણુ વગેરેમાં જીવનલક્ષી ચિંતનનું નિરૂપણ છે. આ ઉપરાંત તેમણે બાળકો અને પ્રૌઢો તેમજ સામાન્ય જનતા માટે સરળ બોધક ભાષામાં પુસ્તકો આપ્યા છે, જેમ કે લોક સંસ્કાર દીપાવલી શ્રેણી, મહાભારત કથાઓ, લોક રામાયણ, ઉપનિષદ કથાઓ વગેરેનો સમાવેશ થાય છે.
1935માં ધૂમકેતુને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત કરવાની જાહેરાત થયેલ, પરંતુ તેમણે તેનો અસ્વીકાર કરેલો. 1953માં તેમની આત્મકથા જીવનપંથ માટે નર્મદ સુવર્ણચંદ્રકથી તેમને સન્માનિત કરવામાં આવેલા. 1957-58 દરમિયાન તેઓ સાહિત્ય અકાદમી દિલ્હીમાં ગુજરાતી ભાષાના સલાહકાર બોર્ડના સભ્ય હતા. 11 માર્ચ 1965ના રોજ અમદાવાદમાં તેમનું અવસાન થયું. આવા હતા આપણા ધૂમકેતુ.